DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની જૈન પાઠશાળાના બાળકો દ્વારા દિવાળીની જેમ ક્ષમાપનાના કાર્ડ બનાવવાનો નવતર પ્રયોગ કરાયો છે. લુપ્ત થતી પરંપરાને બચાવવા બાળકો દ્વારા સંદેશો આપવાનો પ્રયાસના ભાગરૂપે બરોડા પાઠશાળા ગ્રુપ દ્વારા નાના નાના ભૂલકાઓ જેમ દિવાળીમાં નૂતન વર્ષાભિનંદનના કાર્ડ બનાવતા હોય છે, તેવી જ રીતે સંવત્સરી ક્ષમાપના માટેના કાર્ડ નાના ભૂલકાઓ તથા બાળકો દ્વારા બનાવવામાં આવી રહ્યા છે. આ લુપ્ત થતી પરંપરાને બચાવવા સંદેશ આપવાનો સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આ મોબાઈલના યુગમાં આપણી પરંપરાથી એકબીજાને નૂતન વર્ષાભિનંદન પાઠવવા માટે સરસ મજાના સુગંધીદાર કાર્ડ બનાવીને સગા સંબંધીઓ અને મિત્રોને મોકલતા હતા. તેવી જ રીતે જૈનોમાં પણ પર્યુષણ પર્વ પૂર્ણ થતાં સંવત્સરી ક્ષમાપનાના કાર્ડ મોકલવાની એક પરંપરા ચાલતી હતી, પરંતુ જ્યારથી મોબાઈલ આવ્યા ત્યારથી આ પરંપરા લુપ્ત થઈ ગઈ છે. લોકો મોબાઈલ ઉપર જ એકબીજાને ક્ષમાપના પાઠવી દેતા હોય છે, ત્યારે ફરીથી આ પરંપરાને પુનર્જાગૃત કરવા માટે વડોદરા શહેરની પાઠશાળાના બાળકો દ્વારા એક નવતર પ્રયોગ પહેલીવાર કરવામાં આવ્યો છે, જેમાં વડોદરા શહેરના તમામ જૈન સંઘોના પાઠશાળાના બાળકો તેમાં જોડાયેલા છે. બાળકોને પાઠશાળાની બહેનો દ્વારા જુદી જુદી થીમ આપીને પોતાની સર્જનાત્મક શક્તિ પ્રમાણે કાર્ડ બનાવવા માટે આહવાન કર્યું હતું અને તે પ્રમાણે બાળકોએ અવનવી વસ્તુઓ વાપરી જુદા જુદા ક્ષમાપનાના કાર્ડ જુદા જુદા સંદેશ સાથે બનાવ્યા હતા. અલકાપુરી જૈન સંઘ ઉપાશ્રય તથા હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય ખાતે પ્રદર્શન તથા વેચાણ અર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અંગે સંઘના ટ્રસ્ટી જીઆરડી શાહે આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં જાહેરાત કરી હતી. ત્યારબાદ આ કાર્ડના પ્રદર્શનમાં તથા વેચાણમાં લોકોએ ભારે પડાપડી કરી મૂકી હતી. અલકાપુરી જૈન સંઘની પાઠશાળાની નાની બાલિકા જીનેશ્રી અનીશ શાહે જણાવ્યું હતું કે આ કાર્ડના વેચાણમાંથી થયેલી તમામ આવક સત્કૃત્યમાં વાપરવામાં આવશે. સંઘમાં જે ચૈત્ય પરિપાટી યોજાશે તેમાં આવકનો ઉપયોગ કરવામાં આવશે.
આ અમારો આઈડિયા અમારે જે બીપીએસ, જે બરોડા પાઠશાળા સંગઠન જે ચાલી રહ્યું છે, એમાંથી આઈડિયા લેવામાં આવ્યો છે. આપણી જે પહેલાંની જે સંસ્કૃતિ હતી, જે ક્ષમાપના, પહેલાંના જમાનામાં મોબાઈલ નહોતા, તો સૌ પોતાના હૈયાથી આ રીતે પોતાના અક્ષરોથી લખીને બીજાને આપતા હતા અને ક્ષમાપના આપતા હતા. તો એવી રીતે હવે આપણે આજના જમાનામાં પણ પહેલાંની સંસ્કૃતિને જાળવવા માટે આ રીતે બરોડા પાઠશાળા સંગઠને વિચાર કર્યો હતો કે બરોડાના જે પાઠશાળાના નાના નાના બાળક અને બાલિકા હોય, એ લોકો પોતાના જાતે જાતે કાર્ડ બનાવે અને વેચે અને બધાને આપે અને લોકોને પણ ખબર પડવી જોઈએ કે ક્ષમાપણા હોય છે શું, આપણે કેવી રીતે એને ઉજવવો જોઈએ. તો આવી રીતે આ લોકોનો વિચાર હતો. એક કાર્ડના 30 રૂપિયા એવી રીતે અમે અહીંયા વેચીએ છીએ. દરેક કાર્ડમાં બાળક પોતાના મનની વાત મૂકે છે અને પછી દરેકને વેચે છે. લોકો અમારો ઉત્સાહ વધારવા માટે પણ ઘણા લોકો અહીંયા આવે છે અને પોતાના અમારા કાર્ડ વેચે છે અને બીજાને આપે છે. અને જે રૂપિયા આવે છે એમાંથી અમે લોકો પર્યુષણમાં સંઘ પૂજન કરીએ છીએ અને પછી ચૈત્ર પરિપાટીમાં અમે એનો ઉપયોગ કરીએ છીએ. તો ખાસ આપ અમારો ઉત્સાહ વધારવા માટે જરૂર જરૂરથી પધારજો.
કેટલા બાળકોએ આમાં ભાગ લીધો છે, જનશ્રી? આશરે 15, 20, 25, 30?
30 જણ જેવા
બાળકોએ ભાગ લીધો છે. અને આ જે ચૈત્ય પરિપાટીમાં ઉપયોગ કરો ને, તો ચૈત્ય પરિપાટી એટલે શું એ જરાક?
ચૈત્ર પરિપાટી એટલે કે આપણે સામૂહિક રીતે પગ પાડે અષ્ટ પ્રકારની પૂજાનો સામાન લઈને આપણે પાંચ જિનાલય જતા હોઈએ છીએ. તો એ ચૈત્ર પરિપાટીમાં આવા બાળકો દ્વારા જે રૂપિયા કમાણી થઈ છે એ રૂપિયાથી આપણે નાના નાના બાળકોને સંઘપતિ બનાવીએ છીએ અને પછી એ લોકોને પણ આ રીતે વરઘોડામાં પગ પાડે સૌ બાળકો જોડાય છે અને આવી રીતે આ પર્વ પર્યુષણ ઉત્સવ અમે લોકો મનાવીએ.
બોલો જીન શાસન
દેવ કી જય.